પાદરા તાલુકાના ચાણસદ ગામે દુષ્કર્મનો આરોપી જય વ્યાસના ઘર પર તોડફોડ અને ઘરની ઘેરાવો કર્યો હતો. વારંવાર આવા કૃત્ય કરનાર આચરનારના પરિવારને તેઓને સોંપવાની માંગ સાથે ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. એક સમય વાતાવરણ તંગ બન્યું હતું. પાદરા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, ત્યારે પાદરાના પીઆઈ પીઆઈએ ટોળાને સમજાવી પોલીસે કોર્ડન સાથે જય વ્યાસના પરિવારને પોલીસ વાનમાં બેસાડી બહાર ખસેડવામાં આવ્યા હતા. પાદરા તાલુકાના ચાણસદ ગામે બે હજાર ઓગણીસમાં ગામની એક યુવતીનું દુષ્કર્મ કરી તેને મોતને ઘાટ ઉતારી હતી, જે ચકચારિત ઘટનામાં જય વ્યાસ જેલમાંથી છૂટ્યા બાદ પણ આવા કૃત્યો કરતો હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. બે દિવસ પૂર્વે જ વડોદરા શહેરના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ કોઈ બનાવ સંદર્ભે જય વ્યાસ આવી જ પ્રકારની કોઈ ઘટના આચરી હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. વારંવાર આવા કૃત્યની વિકૃત માનસિકતા ધરાવનાર જય વ્યાસ સામે ચાણસદના ગ્રામજનોએ આક્રોશ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો અને ચાણસદ ગામે આવેલા જય વ્યાસના મકાનમાં રહેતા પરિવાર ગામમાં નહીં રહેવા તેમજ જય વ્યાસને ફાંસીની સજાની માંગ કરી હતી. ગ્રામજનોએ ઘરની બારી બારણાના કાચ તોડીને ગ્રામજનોએ ઘરનો ઘેરાવો કરી હોબાળો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ પણ દોડી આવી હતી. જય વ્યાસના પરિવારને ગ્રામજનોએ સોંપવાની માંગ કરી હતી. ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા કે જય વ્યાસને તેઓના પરિવારજનોને પ્રોત્સાહિત કરતા હોવાના આક્ષેપો સાથે ઘરનો ઘેરાવો કર્યો હતો. ભારે હોબાળાના પગલે ચાણસદ ગામે પાદરા પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણે ગ્રામજનો અને મહિલાઓને સમજાવવાના પ્રયત્ન કરતા આખરે પોલીસે કોર્ડન કરીને જય વ્યાસના પરિવારજનોને સુરક્ષિત રીતે બચાવી પોલીસ વાનમાં બેસાડીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને મામલો શાંત પડ્યો હતો.
માં કર્યું છે ને એના પેરેન્ટ્સ બેબી મોટી છે, આગળ મેરેજ આવે છે. એક એ કેસ એમને છુપાયો છે, દબાઈ દીધો છે. ત્રણ અને કાલનો તો ચોથો છે. અને મને બી ખુદ એને ધમકી આપી છે સાત વર્ષ પહેલા કે હું તમારું ખૂન કરી નાખીશ એમ. તો અહીંયા અમે ઇગ્નોર કર્યું છે. બાકી એ વખતે જો એના પેરેન્ટ્સે એને પ્રોત્સાહન ના આપ્યું હોત તો આજે આટલું બધું એ વિકૃત ના બને. બીજી વસ્તુ કે આજે પબ્લિકની એક જ માંગ છે કે હું ચારણ સાહેબને બી વિનંતી કરું છું કે તમે આ વસ્તુમાં ના પડો તો વધારે સારું, કારણ કે આ વસ્તુ અત્યારે પબ્લિકની બની ગઈ છે કે એના પેરેન્ટ્સને વધારે પાંચ મિનિટ તમે પબ્લિકને આપો તો જે પબ્લિકને રોષ છે એ નીકળી જાય. બીજી વસ્તુ કે એકસો દસ ટકા એ પેરેન્ટ્સનો જ વાંક છે કે એને છોકરાને પોતાએ પ્રોત્સાહન આપ્યું છે. જો પહેલેથી એમને ટોક્યો હોત તો આ વસ્તુ આટલે બધે સુધી ના આવે. બીજી વસ્તુ કે હું ડેપ્યુટી સરપંચ થઈને એક જ વાત કરું છું કે હવે જે આ પૈસા લઈને જે પહેલાં છૂટ્યો છે એ હવે છૂટવો ના જોઈએ. એ લોકોએ એકસો ને દસ ટકા એ લોકોએ પચીસથી ત્રીસ લાખ રૂપિયા દબાવીને એ છોકરાને ઘરે લાયા છે. આજે બિંદાસ ફરે છે. જેની છોકરી ગઈ છે એ અત્યારે બહુ જ તકલીફમાં છે, એને કોઈ જ જોતું નથી. એટલે આ મીડિયા સોરી ગામવાળાનું કહેવું એવું છે કે પોલીસો જે છે એ પૈસા જ ભરે છે ખિસ્સા, પણ પોલીસો એકચ્યુઅલી એવા નથી હોતા, એમના હાથમાં બી કાયદો હોય છે. પણ કાયદાને લઈને અત્યારે ચારણ સાહેબને મારે એક જ વિનંતી છે કે પાંચ મિનિટ એક એના પેરેન્ટ્સને અહીંયા સોંપી દો તો થોડુંક એમનું બી એ રે, થોડીક એમને બીક રે, એમના પોતાના એમના પોતાના છોકરાને સમજણ પાડે કે આ વસ્તુ બધી ખોટી છે, તારું બધું કરેલું અમારે ભોગવવું પડે છે. બસ આટલી જ માંગ છે.
મર્ડર કેસનો જૂનો આરોપી છે અને એ જુવેનાઇલ હતો, એ પછી એને કોર્ટમાંથી જામીન પર છૂટેલો છે અને એ જ આરોપીએ બીજી વખત દુષ્કૃત્ય સિટીમાં કોઈ જગ્યા, બરોડા સિટીમાં કોઈ જગ્યાએ કરેલું છે. એના મા બાપ અત્યારે અહીંયા શરણું લેવા માટે પોતાના વતનમાં પોતાના ગામ આવી ગયેલા હતા અને એમને જોઈ અને જેની દીકરી, જેનો સ્વજન એમણે ગુમાવ્યું હતું, એ લોકોનો ગુસ્સો આવ્યો, રોષ આવ્યો, એટલે એમણે અહીંયાથી એ લોકો નીકળવા દેતા.
હાલ હાલ શું હાલ શું પરિસ્થિતિ છે સર?
સાહેબ, એ લોકોની માંગ શું છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે એ લોકોને એમના ઘરમાંથી એક સલામત રીતે કાઢી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગ્રામજનો.
ગ્રામજનોની શું માંગ હતી?
ગ્રામજનોની માંગ હતી કે એમને ફાંસીની સજા આપવામાં આવે, પણ જે કાયદાકીય રીતે આપણી પાસે શક્ય નથી. એમને કહેવામાં આવ્યું છે કે કોર્ટમાં રીઅપીલ કરો અથવા તો કેસ ચાલતો હોય એમાં થોડું વધારે ધ્યાન આપી અને કોર્ટને જે કંઈ પણ ધ્યાન દોરવા જેવું છે કોર્ટનું, નામદાર કોર્ટનું ધ્યાન દોરે અને કોર્ટને જે યોગ્ય લાગશે એ નિર્ણય લેશે. Thank you.